નામ તમારું?
મારું નામ બિસ્મિલ્લા મિયા એમ મલેક. ઘટના બની એવી કે અમારા ઘરની બાજુમાં, ભાઈના ઘરની બાજુમાં ત્યાં આગળ થાંભલો નજીક છે ઘરને અડીને, અને એ થાંભલાના ઘર આગળ ત્યાં ઘરમાં બધા રહે છે અને બાજુમાં એ જ ઘરમાં દુકાન છે. દુકાનના લોખંડનો શટલ હોવાથી એમાં શોર્ટ આવતા અમારા સગાવાળાના પરિવારમાંથી યાસ્મીન બાનુ, તેની ઉંમર આશરે 35થી 38 વર્ષ, અને દીકરો સોહેલ અવેશ ખાન, એની ઉંમર 18થી 19, 18 જેવું, આશરે 18 વર્ષનું છે. અને બીજો એક દીકરો એ ત્યાં પણ દુકાન આગળ હતો, એટલે એનું નામ છે સાહિલ કરીને છે. આ ત્રણેયને ત્યાં આગળ શોર્ટ લાગતા તાત્કાલિક બધા ફળિયાના દોડી આવ્યા અને ત્યારબાદ મને પણ ત્યાં તરત જાણ થઈ, એટલે દોડતા આવતા મને ખબર પડી કે ભાઈ એમને ત્યાં લઈને નીકળ્યા દવાખાના બાજુ. બસ આટલી ઘટના બની છે. આ ઘટનામાં 3 જણાને મોત નીપજ્યા છે અને એકને દવાખાનામાં દાખલ છે.